જય મા કુળદેવી આશાપુરા, જય મા ગેલી ગાત્રાળ. આજે સોમવતી અમાસના સંધ્યા ટાણાની આરતીના ધૂપ હું કાનાબા આડાબા માણેક ચિત્રી અને વાછરા દાદાના ભુવા હતા. જસરાજ માણેકનું મંદિર જે ચકરા રોડ ઉપર આવેલું છે, જ્યાં આજ 14-15 વર્ષથી આ ગાયું પાણી પીએ છે. તો ત્યાં હું આજે સંધ્યા અટાણે આ સોમવાર અને સોમવતી અમાસના સંધ્યા ટાણાનો ધૂપ દોડો જે કરું છું એ આ અમારા પૂર્વજ જસરાજ માણેક અને ચિત્રીવાળા વાછરા દાદાનું જે મંદિર છે ત્યાં સંધ્યા ટાણે ધૂપ દીવો કીધો અને આડા હતા બેઠા અને સામે રામાપીર બેઠા અને દ્વારકાધીશ બેઠા. તો આજે આ મા આશાપુરાની આરતી વાગે છે અને હું ધૂપ દ્વાળો કરું છું. તો જય મા કુળદેવી, સર્વ ગોઠીઓને ભેરે રહીએ, સર્વની એ મા આશા પૂરી કરે એવી મારી પ્રાર્થના છે. અને આ ચૈત્રી નોરતાથી કારણથી પહેલાં નોરતાની શરૂઆત થશે, તો સર્વ ગોઠીઓને મારે તરફથી જાજા કરીને જય શ્રી ક્ષેત્રી અને ગોઢાણાવાળા દાદા અને જય જસરા દાદો સર્વને સતબુદ્ધિ આપે.